ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજ દિન સુધી સમગ્ર વિશ્વના તમામ દેશોમાં આ રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર દ્વારા થઈ રહ્યું છે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા મહારાણી અને બલરામજીના દર્શનનો લાભ સમગ્ર વિશ્વના લોકો મેળવી રહ્યા છે. આ રથયાત્રા બાદ બધા માટે પ્રસાદ વ્યવસ્થા છે. આ રથયાત્રામાં વિવિધ ઝાંખીઓ, ભજન મંડળીઓ, પ્રસાદી અને સાધુ સંતો આકર્ષણનું કેન્દ્ર છે. આ રથયાત્રામાં સુરતના અગ્રણી સમાજના લોકો હાજર રહેશે. રથયાત્રા દરમિયાન 4 ટન બુંદી, 1000 લીટર ખીર, 25 ટન ખીચડી, 2.5 ટન ઢોકળા, 3 ટન ફૂટ પાણીની વ્યવસ્થા પણ રાખેલ છે.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. આપણા સુરત શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો. આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે. આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વહેંચણી કરવામાં આવશે. આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે. આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે. વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ 25,000 ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે. અને આ રથયાત્રાનો રૂટ મિની બજારથી બપોરે 2 વાગે શરૂ થશે. ત્યારબાદ કાપોદ્રા બ્રિજ ચડીને VIP circle, Sudama Chowk, Ramchowk, Savji Korat bridge ઉપર ચડીને ત્યારબાદ જકાત નાકા, પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે. તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે. હરે કૃષ્ણ, જય જગન્નાથ.
ભારતીય સનાતન સંસ્કૃતિઓને દર્શાવતી વિવિધ ઝાંખીઓના દર્શન પણ થશે. રથયાત્રાના વિરામ સમયે 25,000 માણસોનો ભોજન પ્રસાદ પણ છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.